આથી વડનગરની તમામ જનતાને જણાવવાનું કે આપના છોકરાઓ જે યુનિવર્સિટીમાં ભણી રહ્યા છે એ એચએનજીયુ યુનિવર્સિટી અને એચએનજીયુ યુનિવર્સિટીના તંત્રમાં બેઠા સત્તાધીશો, આ લોકો બધા મન ફાવે તેવું વર્તન વલણ યુનિવર્સિટીમાં કરી રહ્યા છે. તમારા દીકરાઓના ભવિષ્ય સાથે આ લોકો ચેડા કરી રહ્યા છે. તમારા દીકરાઓ જે યુનિવર્સિટીમાં ભણે છે ત્યાં એમને મૂળભૂત અધિકારોથી દૂર રાખવાનું કામ થઈ રહ્યું છે. એટલે આજ રોજ મેં આપના વડનગરની પાવન ધરતી અને વડનગર એટલે આપણા માનનીય મોદીજીનું ગામ, એટલે વડનગરની પાવન ધરતી અને ત્યાંના તળાવ અને આ વડનગરની માટી આ લઈને હું યુનિવર્સિટીનું શુદ્ધિકરણ અને માટી માનનીય મોદી સાહેબને હું ભવ્ય શ્રી રામ મંદિરના ઉપવનમાં ઉપયોગી બને તે માટે વડનગરની માટી એ ગુલાબ સાથે, ગુલાબ સાથે ને સાથે સાથે અમારા ઇન્કલાબ સાથે, યુનિવર્સિટી વિરુદ્ધના અમારા ઇન્કલાબ સાથે હું માનનીય મોદીજીને મોકલી રહ્યો છું. વડનગરની જાહેર જનતાને જણાવવું કે આપના બાળકો જે યુનિવર્સિટીની અંદર અભ્યાસ કરી રહ્યા છે, આપની ઉત્તર ગુજરાતની